નમસ્કાર મિત્રો, મારી પાછળ તમે બધા જે એસઆરપીના જવાનો જોઈ રહ્યા છો, હથિયાર સાથેના જે જવાનો જોઈ રહ્યા છો એ બધા છે. આપણે અત્યારે હળવદ આવ્યા છે. ખાસ આપણે છીએ અત્યારે હળવદ પીજીવીસીએલની જે કચેરી હળવદ શહેરમાં જે જગ્યાએ આવેલી છે ત્યાં આગળ, કારણ કે આજથી આપણા હળવદમાં મિત્રો છેક પાલનપુર સુધીની, પાલનપુર, સુરત, અમદાવાદ સહિતની જે પીજીવીસીએલની જે ટીમો છે, જે વિજિલન્સની ટીમો છે તે ચેકિંગ માટે આપણા હળવદમાં આવી છે. અને આજે વહેલી સવારથી જ જે છે તે બગડાટી જે છે તે બોલાવી રહી છે. જુદી જુદી જગ્યાએ જે વીજ ચેકિંગ છે તે વીજ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. લાખો રૂપિયાની જે વીજ ચોરી છે તે પણ ઝડપાઈ જવા પામી છે. તેની સાથે બે દિવસ પહેલાં ધનાડા ગામે પણ જે વિજિલન્સની ટીમ છે, આ વિજિલન્સની ટીમ એટલે કે ગુજરાત ઉર્જા વિકાસ નિમી નિગમ લિમિટેડની જે વિજિલન્સની ટીમ છે તેને પણ ધનાડા ગામે રેડ કરી હતી. જ્યાં રેતીનો વોશ પ્લાન્ટ ચાલુ હતો તો રેતીના વોશ પ્લાન્ટને ઝડપી લીધો હતો, કારણ કે ત્યાં વીજ ચોરી કરવામાં આવતી હતી. છેતાલીસ લાખ રૂપિયાની જે વીજ ચોરી છે એ બે દિવસ પહેલાં ધનાડા ગામેથી ઝડપી પાડવામાં આવી છે. અને આજે હળવદ શહેર અને ટીકર છે, સુખપર છે, શક્તિનગર છે, આજુબાજુના જે કંઈ ગામડા છે તો ત્યાં આગળ અત્યારે વીજ ચેકિંગ જે છે તે કરવામાં આવી રહ્યું છે. જુદી જુદી પાંત્રીસ ટીમો છે. આ પાંત્રીસ ટીમો દ્વારા હળવદમાં જે વીજ ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. તેની સાથે મિત્રો આપણા પીજીવીસીએલ એટલે કે આપણા સૌરાષ્ટ્રમાં એમાં પીજીવીસીએલમાં બાર જિલ્લાઓ આવે છે. આ બાર જિલ્લાઓમાં અડતાલીસ ડિવિઝન છે. એમાંનું એક જે છે તે આપણું છે. અડતાલીસમાં પહેલા નંબરે આપણું હળવદનું ડિવિઝન છે. આપણા ડિવિઝનમાં સૌથી વધારે અડતાલીસમાંથી સૌથી વધારે જો વીજ ચોરી થતી હોય તો એ આપણા હળવદમાં થાય છે. આ ચોપડા ઉપર છે, આ ઓન રેકર્ડ છે, આપણે એમણામ નથી બોલતા. હળવદ ઘણી બધી બાબતોમાં પહેલા નંબરે છે. વીજ ચોરીમાં પણ જે કેમ પાછું રહી જાય એવી રીતના હળવદમાં પણ જે વીજ ચોરી છે તે સૌથી વધારે થાય છે. બાર જિલ્લાઓના કેટલા તાલુકા છે, અડતાલીસ ડિવિઝન મેં તમને કીધું મિત્રો. અડતાલીસ ડિવિઝનમાંથી સૌથી વધુ જે વીજ ચોરી છે તે આપણા હળવદ ડિવિઝનમાં થાય છે, એટલે કે આપણા હળવદમાં થાય છે. જેને લઈને જ વિજિલન્સની જે ટીમો છે, પાંત્રીસ ટીમો છે, આ પાંત્રીસ ટીમો દ્વારા નહીંતર મોટાભાગે ચેકિંગ આવતું હોય તો ઉનાળામાં ને એમાં વધારે હોય, શિયાળામાં પણ જે છે તે ચેકિંગ જે છે વિજિલન્સની જે ટીમો છે, એસઆરપીના જવાનો સાથેની જે ટીમો છે, પાંત્રીસ ટીમો છે. આ પાંત્રીસ ટીમો દ્વારા જે વીજ ચેકિંગ છે તે કરવામાં આવ્યું છે. કેટલાય પંપ જે પેટ્રોલ પંપને એ હોય તો અહીંયા આગળ પણ જે છે તે ચેકિંગ કરવામાં આવ્યું છે. ત્યાં આગળ પણ વીજ ચોરી જે છે, વીજ ચોરી એટલે કે ગેરરીતિ જે થતી હોય તે ઝડપી લેવામાં આવી છે. એસઆરપીના જવાનો સાથે જે વીજ ચોરી કરતા હોય જે તત્વો, જે શખ્સો, તો તેની ઉપર રીતસરની જે કંઈ કાર્યવાહી છે એ કાર્યવાહી કરવામાં આવે છે. જીયુ વીસીએનએલ મતલબ કે ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડ અને એની હેઠળ મિત્રો પીજીવીસીએલ એટલે કે પશ્ચિમમાં એને પીજીવીસીએલ કહે છે, યુજીવીસીએલ એટલે કે ઉત્તર અને ડીજીવીસીએલ મતલબ કે દક્ષિણ અને એમજીવીસીએલ એટલે કે મધ્યમ. આ જે છે એના હેઠળના છે. જીયુવી જીયુવીએનએલ અને એના હેઠળના જે કંઈ જે છે આ ચારેય મેં તમને કીધું ને, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ અને મધ્યમ, એટલે જુદા જુદા નામ છે મિત્રો. અને એના જે છે ચેકિંગની ટીમોને જુદા જુદા પાલનપુર બાજુથી પણ જે છે તે પણ આપણા હળવદમાં જે છે આજે વહેલી સવારથી આવે છે. ટીકર, સુખપર, શક્તિનગર સહિતના જે ગામો છે તો તે બાજુ પણ જે છે એ વીજ ચોરી થતી હોય તો ત્યાં આગળ પણ કાર્યવાહી જે છે તે કરવામાં આવી છે. તેની સાથે મેં હમણાં જ તમને વાત કરીને બીજી વખત પણ મિત્રો તમને જણાવી દઈએ કે પીજીવીસીએલ હેઠળ કુલ બાર જિલ્લાઓ છે. પીજીવીસીએલના અંડરમાં બાર જિલ્લાઓ આવે છે. આ બાર જિલ્લાઓમાં અડતાલીસ ડિવિઝન છે અને અડતાલીસ ડિવિઝનમાં સૌથી વધારે જે વીજ ચોરી છે તે આપણા હળવદ ડિવિઝનમાં થાય છે. તેની સાથે બે દિવસ પહેલાં જ જે હળવદ તાલુકાનું ધનાડા ગામ છે, તો ધનાડા ગામે જે રેતીનો વોશ પ્લાન્ટ ચાલુ છે તો એ રેતીના વોશ પ્લાન્ટમાંથી પણ જે છે તે વીજ ચોરી ઝડપી લેવામાં આવી છે. છેતાલીસ લાખ રૂપિયાની જે વીજ ચોરી છે તે ઝડપી લેવામાં આવી છે. એટલે તમે હિસાબ કરો કે કેટલી હદે આપણા હળવદમાં જે છે તે વીજ ચોરી થઈ રહી છે. અને એને લઈને જ જે પાલનપુર સુધીની, અમદાવાદની, સુરતની આ બધી જે ટીમો છે, પાંત્રીસ ટીમો આપણા હળવદમાં વહેલી સવારથી ધામા નાખ્યા છે. એટલે જે લોકોએ લંગરિયા નાખ્યા હોય, જે લોકોએ ડાયરેક્ટ શેડા દઈ દીધા હોય કે જે વીજ ચોરી કરે છે, તો એ બધાએ ધ્યાન રાખજો, નહીંતર પછી મેકશે નહીં કોઈ. અને આ બધા વહેલી સવારથી જ આવી ગયા છે અને હવે કેટલા દી હળવદમાં રોકાવાના છે કંઈ ખબર નથી. અને લાખો રૂપિયાની જે વીજ ચોરી છે, લાખો રૂપિયાની વીજ ચોરી અત્યાર થતાં ઝડપી લેવામાં આવી છે. હવે તો મોટા ભાગના બધાને મેસેજ પણ મળી જાય છે કે ચેકિંગવાળા આવ્યા છે. અને આમ તો મોટા ભાગે આપણને બધાને ખ્યાલ છે કે વોટ્સએપ ગ્રુપોને ચાલતા હોય છે કે ભાઈ હળવદમાં વીજ ચેકિંગવાળા છે, ધ્યાન રાખજો આજુબાજુમાં. પણ પછી ક્યારેક મેસેજ પણ નહીં જોવાનો હોય ને ઓચિંતાના આવી જાય છે તો ખોટો જે આપણે જેટલી વીજળી નથી લીધી એનાથી વધારે દંડ દેવો પડશે. એના કરતાં બહેતર એ રહેશે કે વીજ ચોરી આપણે ન કરીએ. આભાર મિત્રો.